તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. શું GRD જવાન હવે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેશે? વડુપોલીસના નામે રોબ જમાવતા GRD જવાનનો ઓડિયો વાયરલ થયો છે. તમારી ફરિયાદ આવી છે, પૈસા બાકી છે, ફરિયાદ લઈ લઉં ને? GRD જવાનનો ઓડિયો વાયરલ થયો છે. શું GRD જવાન હવે ફરિયાદ લેશે? GRD જવાનને ફરિયાદ લેવાનો અધિકાર કોણે આપ્યો? એક GRD જવાને પોતે પોલીસ હોવાનો ડમ મારી પૈસા કઢાવવાનો પ્રયાસ કર્યો હતો, જે વાતચીતનો કથિત ઓડિયો એચએલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં એક વ્યક્તિ બોલી રહ્યો છે કે હું વડુ પોલીસ સ્ટેશનમાંથી કલ્પેશ પઢિયાર બોલું છું. તમારી એક ફરિયાદ આવી છે, તમારી લોન બાકી છે, તમારે પૈસા આપવાના છે, એ પૈસા લેવાના છે, શું કરવાનું છે, ફરિયાદ લઈ લઉં ને? તેમ કહી તે પોતે પોલીસ હોવાનો રોફ ઝાડતો ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે સવાલ એ અહીં ઉદ્ભવે છે કે કલ્પેશ પઢિયાર કોણ છે? વડુ પોલીસ સ્ટેશનમાં કોઈ અધિકારી છે કે પછી જમાદાર? આ કલ્પેશ પઢિયારની ડેઝિગ્નેશનની પુષ્ટિ તો અમે નથી કરી રહ્યા, પરંતુ પંથકના આધારભૂત સૂત્રો થકી પ્રાપ્ત થયેલી માહિતી પ્રમાણે આ કલ્પેશ પઢિયાર એક GRD ગ્રામ રક્ષક દળનો જવાન છે, જે પોતે પોલીસ હોવાનો ડમ મારી રહ્યો છે. અને જો હકીકતમાં એ માત્ર GRD જવાન જ હોય તો પછી તેને પોલીસ બનીને વાત કેમ કરી? એટલું જ નહીં, ફોન ઉપર આ વ્યક્તિ એમ પણ બોલી રહ્યો છે કે તમારી એક ફરિયાદ આવી છે, પૈસા બાકી છે, ફરિયાદ લઈ લો ને. તો શું GRD જવાન હવે ફરિયાદ લેશે? GRD જવાનને ફરિયાદ લેવાનો અધિકાર કોણે આપ્યો? કોના આશીર્વાદથી આ વ્યક્તિ પોતાનો રોફ જમાવી રહ્યો છે? ખરેખર વડુ પોલીસ સ્ટેશનના અધિકારીએ આ મુદ્દે તપાસ કરવી જોઈએ અને જો ખરેખર એક GRD જવાનને પોલીસ બનીને આ રીતે વાત કરી હોય તો તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, news today, Padra.
Hello, મોહસિનભાઈ બોલો?
Hello, કોણ?
મોહસિનભાઈ બોલો?
કોણ બોલો?
Kalpesh Padiyar, Vadu police station.
હે?
Vadu police station બોલો.
હા.
મોહસિનભાઈ બોલો?
બોલો ને.
હવે તમારે ફરિયાદ આવી છે.
હા.
સબીરભાઈ હો, સબીરભાઈ આલમ.
હા.
આ ભાઈની લોન બાકી, તમારે પૈસા લેવાના છે.
એટલે હોની?
આ ભાઈને આપું, ચાલુ રાખજો.
હલો.
હલો.
મોહસિનભાઈ, તિથોલથી બોલું.
હા, કોણ?
પેલી પાડી લઈ ગયા પૈસા, તમે ફોન તો ઉઠાવતા નહીં. આજે નાખું કાલે નાખું એવું કર્યા કરો છે, શું કરું?
હવે બેટા, તે દાડે મેં તને હું બી ફોન માર્યો તો કે ઈંટો નાખી દો. હવે વરસાદ પડી ગયો તો પછી શું કરું, બોલ?
આ તમે કહેતા આવડે ગૂગલ પે કરતા હોય તો હું અત્યારે અહીં પાછો જતો રહ્યો, બાકી ફરિયાદ કરું, બોલો.
તો કઈ નહીં, ફરિયાદ કરી દો. હું વાંધો છે? મારે કઈ ખોટા કરવાના? તું તારે ફરિયાદ કરી દે બેટા.
હે, તો તમે પછી મને જો તમે નહીં ઈંટો નાખી જતા કે નહીં પૈસા નાખી જતા?
કરી દે ફરિયાદ. ના ના, તું તારે બેટા ફરિયાદ કરી દે, હું હાલ દઈશ, પોલીસ સ્ટેશનમાં હાલ દઈશ. હા.
હા.
તો લઈ લઉં ફરિયાદ, લઈ લઉં ને?
હા, તો તમારે.